નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભારતની દૂધ નગરી તથા સફેદ ક્રાંતિનો જેને યશ મળ્યો છે તેવા આણંદની સફર ખેડીએ. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં ખેડા જિલ્લામાંથી આણંદ જિલ્લાની રચના કરવામાં આવી હતી. આણંદને ચાર જિલ્લા ખેડા, ભરૂચ, વડોદરા અને અમદાવાદની સરહદ સ્પર્શ કરે છે. આઠ તાલુકા જોઈએ તો આણંદ, બોરસદ, khambhat, પેટલાદ, ઉમરેઠ, આંકલાવ, તારાપુર અને સોજિત્રા. સરદાર પટેલના સ્વપ્નને સાકાર કરતી આણંદમાં આવેલી એશિયાની સૌથી મોટી સહકારી ડેરી અમૂલની સ્થાપના ઓગણીસો છેતાલીસમાં ત્રિભુવનદાસ પટેલ દ્વારા કરાઈ હતી. દેશનું પ્રથમ દૂધ એટીએમ તથા એનડીડીબીનું વડું મથક આણંદ છે. સલ્તનત યુગનું સૌથી સમૃદ્ધ બંદર તથા ખ્રિસ્તી ધર્મ સાથે સંકળાયેલ સ્તંભ તીર્થ કે ખંભાત એ દુનિયાનું વસ્ત્ર કહેવાતું હતું. સોલંકી શાસકોના સમયમાં ભારતના પ્રવેશદ્વાર તરીકે વિકસેલ આ બંદરને માર્કોપોલોએ મહત્વનું બંદર ગણાવ્યું હતું. ઈરમા સંસ્થા, ઘાસચારાનું મુખ્ય સંશોધન કેન્દ્ર, મરઘા ઉછેર તાલીમ કેન્દ્ર, પશુ વિજ્ઞાન કોલેજ, ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક ધુવારણ, ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર લુણેજ, અકીકના વેપારનું કેન્દ્ર khambhat, બીએપીએસનું પ્રથમ મંદિર બોચાસણ, સરદાર પટેલનું વતન કરમસદ, સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર, પાપડ ઉદ્યોગ માટે જાણીતું ઉત્તરસંડા, તુવેર દાળનું સૌથી વધુ ઉત્પાદન કરતું વાસદ વગેરે પણ આણંદ જિલ્લામાં આવેલ છે.